નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો, સાથે જ બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. જીરુની બજારમાં ભાવ સ્ટેબલ છે અને કોઈ જ મોટી મુવમેન્ટ નથી. ભાવમાં કિલોએ પાંચ રૂપિયાની વધઘટ થયા કરે છે અને આગામી દિવસોમાં પણ આવી જ વધઘટની સંભાવના છે. જીરુના નિકાસ ભાવ બે હજાર બસો ચાલીસ ડોલર પ્રતિ ટનની આસપાસ કોટા થાય છે, જ્યારે નિકાસ ભાવ વીસ કિલોના ત્રણ હજાર આઠસો સાઠ રૂપિયા હતા. જીરુની બજારમાં નિકાસ કે લોકલ માંગ નથી. જીરુની માંગ વધે તો જ બજારમાં કરંટ આવે તેમ છે, પરંતુ અત્યારે કોઈ નિકાસ માંગ દેખાતી નથી. જીરુની ગુજરાતમાં પહેલા રોજની બારથી તેર હજાર બોરીની આવક થતી હતી, જે છેલ્લા ત્રણ ચાર દિવસથી વધીને અઢારથી વીસ હજાર બોરીની આસપાસ જોવા મળી રહી છે. જીરુની આટલી મોટી આવક હોવાથી ભાવમાં સુધારો થવો પણ મુશ્કેલ લાગી રહ્યો છે. ખેડૂતોની વેચવાલી અત્યારે ખૂબ જ આવી રહી છે, જેને કારણે બજારમાં ભાવ નીચા છે. ચાલુ સિઝનનો હજી ત્રીસથી પાંત્રીસ ટકા જેટલો સ્ટોક ખેડૂતો પાસે પડ્યા હોવાનો અંદાજ છે. જીરુની બજારમાં ડોલરની મુવમેન્ટની પણ નિકાસ પર અસર થઈ રહી છે. ટેરિફ વોરની અસર પણ નિકાસ વેપાર ઉપર થાય છે. અમેરિકામાંથી આયાત ઉપર ટેરિફ હોવાથી ભારતમાંથી પણ નિકાસની અસર છે. વાયદા કેનેડા થઈને પણ અમેરિકામાં નિકાસ નથી થતી, કારણ કે કેનેડાની તમામ આઇટમ ઉપર અમેરિકાએ ટેરિફ લાદી છે. આમ ભારતીય જીરુની નિકાસ માંગ પણ સાવ ઘટી ગઈ છે. જીરુની બજારમાં નિકાસના આંકડાઓ પણ બહુ ઓછા છે. ઓગસ્ટ મહિનામાં જીરુની અગિયાર હજાર છસો એંસી ટનની નિકાસ થઈ છે, જે ગત વર્ષે ઓગસ્ટ મહિનામાં ચૌદ હજાર ત્રણસો સિત્તેર ટનની નિકાસ થઈ હતી. આમ નિકાસ ગત વર્ષની તુલનાએ ઘટી છે. સમગ્ર વર્ષની નિકાસ પણ આ વર્ષે ઓછી જ થાય તેવી ધારણા છે. ચીન અત્યારે વૈશ્વિક બજારમાં જીરું માટે ખરીદી કે વેચાણ જ નથી, જેને કારણે જીરુની બજારમાં અત્યારે શુષ્ક જોવા મળી રહી છે. ચીનમાં જીરુનો ક્રોપ સારો થયો હતો અને પીક આવકનો સમય પણ હવે ત્યાં પૂરો થઈ ગયો છે. ત્યારબાદ આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો બાબરા ત્રણ હજાર ત્રીસથી ત્રણ હજાર પાંચસો પચાસ, સાવરકુંડલા ત્રણ હજાર બસોથી ત્રણ હજાર ચારસો સાઠ, વિરમગામ ત્રણ હજાર ચારસોથી ત્રણ હજાર ચારસો પિસ્તાલીસ, પાટડી ત્રણ હજાર ચારસો પાંચથી ત્રણ હજાર પાંચસો એકાણું, સમી ત્રણ હજાર ચારસો પચાસથી ત્રણ હજાર છસો પચીસ, પાંથાવાડા ત્રણ હજારથી ત્રણ હજાર, હિંમતનગર બે હજારથી ત્રણ હજાર, મોરબી ત્રણ હજાર સોથી ત્રણ હજાર ચારસો નેવું, જામજોધપુર ત્રણ હજારથી ત્રણ હજાર પાંચસો અગિયાર, રાજકોટ ત્રણ હજાર બસો પચાસથી ત્રણ હજાર પાંચસો પંચોતેર, જેતપુર બે હજાર પાંચસોથી ત્રણ હજાર પાંચસો પંદર, દિયોદર ત્રણ હજાર ત્રણસો એકાણુંથી ત્રણ હજાર ચારસો, ભચાઉ ત્રણ હજાર બસો એકાવનથી ત્રણ હજાર પાંચસો, રાપર બે હજાર છસો બારથી ત્રણ હજાર ચારસો બત્રીસ, હળવદ ત્રણ હજાર સાહીઠથી ત્રણ હજાર પાંચસો છ્યાસી, પાટણ ત્રણ હજારથી ત્રણ હજાર ચારસો એકતાલીસ, અમરેલી ત્રણ હજારથી ત્રણ હજાર પાંચસો પિસ્તાલીસ, વાંકાનેર ત્રણ હજાર સોથી ત્રણ હજાર પાંચસો એકોતેર, ધાનેરા ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર ત્રણસો, માંડલ ત્રણ હજાર બસો એકાણુંથી ત્રણ હજાર છસો વીસ, ગોંડલ બે હજાર આઠસોથી ત્રણ હજાર છસો એકસઠ, વારાહી ત્રણ હજાર ચારસો નેવુંથી ત્રણ હજાર પાંચસો સાઠ, જુનાગઢ ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર ચારસો પચાસ, જામખંભાળિયા ત્રણ હજાર એકસો પચાસથી ત્રણ હજાર છસો, જામનગર બે હજાર પાંચસોથી ત્રણ હજાર પાંચસો પિસ્તાલીસ, નેનાવા ત્રણ હજાર બસોથી ત્રણ હજાર છસો એકવીસ, થરા ત્રણ હજાર બસો એંસીથી ત્રણ હજાર પાંચસો દસ, પિલુડા ત્રણ હજાર બસોથી ત્રણ હજાર પાંચસો એકસઠ, થરાદ બે હજાર નવસોથી ત્રણ હજાર છસો એકોતેર, અંજાર ત્રણ હજારથી ત્રણ હજાર પાંચસો સાઠ, હારીજ ત્રણ હજાર ત્રણસો પચાસથી ત્રણ હજાર છસો પાંત્રીસ, મહુવા બે હજાર છસોથી ત્રણ હજાર બસો બાવન, જસદણ ત્રણ હજારથી ત્રણ હજાર સાતસો અઠ્યાસી, રાધનપુર બે હજાર એકસો વીસથી ત્રણ હજાર સાતસો પચીસ, બોટાદ બે હજાર પાંચસો પંચાવનથી ત્રણ હજાર પાંચસો ચાલીસ, ઊંઝા ત્રણ હજાર બસોથી ચાર હજાર છસો વીસ.